નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર, ખેતીમાં આપવામાં આવશે એવોર્ડ. જી હા દોસ્તો, કૃષિ સાહસોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ખેડૂતોને કૃષિ, બાગાયત, પશુપાલન, ડેરી, સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે. તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે. તો રાજ્ય અને પંચાયત સમિતિએ પુરસ્કાર કરવામાં આવશે. તો પંચાયત સમિતિ સ્તરે 10,000 રૂપિયા, જ્યારે જિલ્લા સ્તરે 25,000 રૂપિયા અને રાજ્ય કક્ષાએ 50,000 રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે. તો એવોર્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ 2024 છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં, ચોખા, બાજરીના 100% જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો આ ઉપરાંત છેલ્લા 6 મહિનાની તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય, પરંતુ ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં 100% તુવેર દાળનો જથ્થો અને 100% ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને 1 કિલો વધારાની ખાંડ, 1 લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડરને લઈને મહત્વના સમાચાર. 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જવા જઈ રહ્યો છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆતના પહેલા તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. તો જુલાઈમાં 19 કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો, પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય. તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે. તો ઈએમપીએસ 2024માં ફાળવેલી સબસિડીમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની બેટરીની ક્ષમતા પ્રત્યેક કિલોવોટ કલાકે 5,000ની સબસિડી આપવામાં આવે છે. તો હાલ ભારતીય બજારમાં મોટાભાગના ઇલેક્ટ્રિક સ્કૂટરમાં 2 કિલોવોટની બેટરી આપવામાં આવે છે, જે લગભગ 10,000ની સબસિડીનો લાભ લઈ શકો છો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતો પોતાનો પાક વીમાનો 31 જુલાઈ સુધી લાભ મેળવી શકે છે. જ્યાં દોસ્તો, ખરીફ સિઝન 2024 માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને છેલ્લી 31 જુલાઈ આપવામાં આવી છે. તો પ્રધાનમંત્રી પાક યોજના હેઠળ ખરીફ પાક માટે પિયત અને બીએમપીએસ ડાંગર, મકાઈ, મગ, મગફળી, કુડો, કુટકી, અરહર પાકોનો વીમો લેવામાં આવે છે. તો અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ, ભૂસ્ખલન, પાણીનો ભરાવો, વાદળ ફાટવું, વીજળી, જીવાત, અન્ય રોગોમાં કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમાનો લાભ આપવામાં આવે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ. તો 5,200 કરોડનો હિસાબ મળ્યો, તો ખુલ્યું દુબઈનું કનેક્શન. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. દેશમાં 24 કેરેટ સોનાની કિંમત 69,000 રૂપિયા છે, જ્યારે 22 કેરેટ સોનાની કિંમત 63,210 રૂપિયા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સ્ટાર શૂટર મનુ ભાકરે રવિવારે પેરિસ ઓલિમ્પિક 2024માં મહિલાની 10 મીટર એર પિસ્તોલમાં ફાઇનલમાં બ્રોન્ઝ મેડલ જીતીને શૂટિંગમાં ઓલિમ્પિક મેડલ માટેનું ભારત માટે 12 વર્ષની રાહનો અંત આણ્યો હતો. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું મેડલનું ખાતું ખોલ્યું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તો પશ્ચિમ બંગાળ, ઓડિશાની આસપાસ સર્જાય છે વરસાદી સિસ્ટમ. તો મધ્યપ્રદેશ અને ગુજરાતમાં આવશે. તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો બંગાળમાં સર્જાઈ વેલમાર્ક લેસ પ્રેશર સિસ્ટમ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડા આધાર કાર્ડ પર આપે છે 5 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયા સુધીની લોન. જ્યાં દોસ્તો, બેંક ઓફ બરોડા લોન માટે આ રીતે અરજી કરો. તો આજના સમયમાં લોકોની જરૂરિયાત સતત વધી રહી છે, તો ઘણા લોકો લોન લેવા માગે છે. તો બેંક ઓફ બરોડામાં ઓછા વ્યાજ દરે લોન આપે છે. તો BOB personal loan bank of બરોડાના Aadhaar card પર 5 લાખ રૂપિયાથી લઈને 10 લાખ રૂપિયાની લોન આપે છે. તે માટેના મહત્વના પગલાંને મંજૂર વિતરણ, જરૂરી દસ્તાવેજો, વ્યાજદર, આવક માપદંડની સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં તમને મળી રહેશે. તો તમે બેંક ઓફ બરોડાનું વ્યક્તિગત અરજી કરી શકો છો. તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે, તો તમારે આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરાવવાનું આવશ્યક રહેશે.